તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદ જંબુસરથી. આમોદ જંબુસર વચ્ચેનો ઢાઢરનદીનો બ્રિજ ત્રણ દિવસ માટે બંધ, તમામ વાહનોને વૈકલ્પિક માર્ગો ઉપર ઉપયોગ કરવા આદેશ આપવામાં આવ્યો. ભરૂચ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા એક મહત્વનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે મુજબ આમોદ જંબુસર રોડ નેશનલ હાઈવે નંબર ચોસઠ પર ઢાઢર નદી પરના બ્રિજ ઉપર આગામી તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસથી ચોવીસ અગિયાર બે હજાર પચીસ દરમિયાન વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ કરવામાં આવશે. આ નિર્ણય પુરાણી થઈ ગયેલા માળખાકીય વ્યવસ્થાના પુનઃસ્થાપના માટે બ્રિજનું લોડ ટેસ્ટિંગ કરવાના હેતુથી લેવામાં આવ્યો છે. જાહેરનામા મુજબ તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસથી શરૂ કરીને ચોવીસ અગિયાર બે હજાર પચીસ સુધી આ બ્રિજ પરથી તમામ પ્રકારના વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વાહન ચાલકોને અસુવિધા ન થાય તે માટે વૈકલ્પિક ડાયવર્ઝન માર્ગો પણ નક્કી કરવામાં આવ્યા છે. ભરૂચ તરફથી જંબુસર આવતા વાહનો માટે આમોદ સમા હોટલ ત્રણ રસ્તા, સરભાણ ગામ, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પાદરા થઈ જંબુસર પહોંચવાનો માર્ગ આપવામાં આવ્યો છે. જ્યારે જંબુસર તરફથી આવતા ભારે વાહનોને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પાદરા ટોલ નાકા થઈ ભરૂચ જવાનું રહેશે. પાદરાથી ભરૂચ તરફ જતા ભારે વાહનો માટે પણ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ડેગામ ટોલનાકા થઈ ભરૂચ ટોલનાકાનો માર્ગ નિર્ધારિત કરાયો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરીએ તમામ નાગરિકોને આ પ્રતિબંધના સમયગાળા દરમિયાન જાહેર કરાયેલા વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવા અને સહકાર આપવા અપીલ કરવામાં આવી છે. જાવેદ મલિકનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ.